ખુંખાર મેલડી માતા કુળદેવીનું મહત્વ અને ઉપદેશ. જય મેલડી માં. મારું નર્મ વંદન છે ખુંખાર મેલડી માતાજીને, જે સંસારના દુઃખ દૂર કરે છે, જે ભક્તોના રક્ષક છે અને જે કુળદેવી તરીકે આપણા ઘરમાં વસે છે. ભાઈઓ અને બહેનો, આજના આ પવિત્ર પ્રસંગને આપણે વાત કરીએ ખુંખાર મેલડી માં વિશે. એક એવી માતા જે ક્રોધમાં ખુંખાર છે, પણ પ્રેમમાં અહોભાવથી ભરી છે, જેના પર વિશ્વાસ રાખીને ભક્તોએ જીવનમાં અજાયબ પરિવર્તનો અનુભવ્યા છે. જેમ કે અમારે ઘરમાં માતાજી કૃપાથી દુઃખો દૂર થયા એવું દરેક ભક્ત અનુભવ કરે છે. મેલડી માનું સ્વરૂપ. મેલડી માતાનું સ્વરૂપ અનેક વિધિ છે. કેટલીક જગ્યાએ તેમને રાક્ષસી સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે. હાથમાં હથિયાર, આંખોમાં આગ અને સાથમાં શક્તિની ઝળહળતી છબી. પરંતુ આ ખુંખાર સ્વરૂપ માત્ર દુષ્ટોને માટે છે, ભક્તો માટે તો માતાજી અગાધ પ્રેમનું સાગર છે. તેમના વાઘ પર સવાર થવું બતાવે છે કે તેઓ શૂરવીર અને દુઃખોનો નાશ કરનારી શક્તિ છે. કાળી દ્રષ્ટિએ દૂર કરી શાંતિની સ્થાપના કરનારી છે. કુળદેવી તરીકે મહત્તમ આદિવાસી સમાજથી લઈ કોળી, પટેલ, ચૌધરી, ઠાકોર વગેરે અનેક યાજ્ઞિકોના ઘરોમાં મેલડી માતા કુળદેવી તરીકે પૂજાય છે. કુળદેવી એટલે જે સમગ્ર કુટુંબની રક્ષા કરે. કોઈ કામ શરૂ કરતા પહેલા, લગ્ન, નવઘણ, પધરામણ કે કોઈ શુભ પ્રસંગે પહેલા માતાજીનું નામ લેવાય છે, કેમ કે તે વિના કોઈ કાર્ય પૂર્ણ થતું નથી. લોકો માનતા હોય છે કે મેલડી માની મરજી વિના પાંખ પણ હલતી નથી. માતાજીની ખુંખારતા જેમ કે નામના ખુંખાર છે, તેમ તેમ સ્વરૂપ એ ખાલી ભયજનક નહીં પણ ન્યાયી પણ છે.
જો કોઈ અન્યાય કરે, કોઈ ભક્તને દુઃખ આપે તો માતાજી તરત જ પોતાનું ખુંખાર સ્વરૂપ ધારણ કરે છે, દુષ્ટોને નાશ કરે છે અને ભક્તોને શાંતિ આપે છે. એકવાર એક ગામમાં એક ધનિક ભણેલો માણસ ગર્વમાં આવીને પોતાના ગામના દરબારમાં પેદા થયેલા ભક્તોને હકરાતો કહ્યું, શું મેલડી માને મારી જેવો ભોગ મજે? માતાજી રાત્રે સપનામાં આવીને કહ્યું, જો તું મને ન માનતો તો હું કશું કહું નહીં, પણ મારા ભક્તોને તું હરખાશે તો હું તારા બધા ગર્વ તોડી નાખીશ. અને એના થોડા દિવસમાં તેની સંપત્તિ જાય, ઘર ભાગે અને પછી ભક્તના પગે પડી ક્ષમા માંગવી પડી. આ વિડીયો ગમ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયો લાઈક કરતા જાજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.